નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતમાં બાળકો માટે પ્રથમવાર કિડ શાર્ક ટેન્કનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 5થી 12 વર્ષના બાળકોએ પોતાની કંપનીઓ અને 80+ ઉત્પાદનો પોતાની 2 મહિનાની મહેનત બાદ વીઆર મોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીઆર મોલ surat ખાતે આ બાળકો ચાર શાર્ક સમક્ષ પોતાના વ્યવસાય રજૂ કરશે અને ઉત્પાદનનું વેચાણ કરશે. પ્રોડિજી ક્લબ દ્વારા કિડ શાર્ક ટેન્કનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોને વ્યવહારિક વ્યવસાયિક કૌશલ્ય શીખવવામાં આવે છે. બાળકો માટે ઉદ્યોગ સાહસિકતા એક શક્તિશાળી રીત છે, જે તેમનામાં સર્જનાત્મકતા, સમસ્યા હલ કરવાની ક્ષમતા, નેતૃત્વ અને નાણાકીય સાક્ષરતા જેવા કૌશલ્યો વિકસાવે છે. કિડ્સ શાર્ક ટેન્ક જેવા કાર્યક્રમો બાળકોને નાની ઉંમરેથી વ્યવસાયિક વિચારસરણી શીખવે છે. આવા કાર્યક્રમોમાં બાળકો પોતાના વિચારોને વ્યક્ત કરી વાસ્તવિક ઉત્પાદનો, સેવાઓને રૂપાંતરિત કરી શકે તે માટેથી આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમની અંદર બાળકો દ્વારા પોતાના વિચારો વ્યક્ત કરી અને પોતે કયા વ્યવસાયને તેઓ સંલગ્ન છે, કયા વ્યવસાય તેમને ગમે છે અને તેઓ કઈ રીતનું ઉત્પાદન કરશે અને તેનું કઈ જગ્યાએ વેચાણ કરશે તે માટે થઈ અને તેમના વિચારો વ્યક્ત રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર બાળકો સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વાલીઓ પણ પોતાના બાળકોની અંદર જે રહેલી જે કૌશલ્ય છે તે જોઈને તેઓએ પણ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો અને બાળકો દ્વારા આ પોતાના અનુભવો પણ વ્યક્ત કરવામાં આવ્યા હતા.
और मेरी कंपनी का नाम है फॉरएवर लूप। ये प्रोडिजी क्लब सीईओ फोरम है। मैं प्रोडिजी में पढ़ती हूँ। मैं दूसरी कक्षा में यहाँ पे आई थी। जब से मैंने चालू की है, यहाँ पे बहुत सारी पढ़ाई होती है गेम्स के साथ। और ये अभी हम लोग का सीईओ फोरम चल रहा है, जिसमें हम लोग कैंडल बेच रहे हैं और मेरी कंपनी का नाम है ग्लो एंड को।
મેડમ, આપકા નામ?
સ્તુતિ અગ્રવાલ.
અત્યારે તમે કઈ જગ્યા ઉપર છે?
વીઆર surat में।
આજે તમે પ્રોગ્રામ જે થયો, શેના માટેનો પ્રોગ્રામ છે?
ये छोटे बच्चों का प्रोग्राम है, 5 से 11 साल के बच्चों का, जहाँ पे बच्चे प्रैक्टिकली बिजनेस करना सीख रहे हैं।
આજે बच्चे लोग के कौन सी कौन सी पढ़ाई का कौन सी कौन सी
इसमें बच्चे सारे ही सब्जेक्ट सीखे हैं, जैसे इनवॉइस बनाने में मैथ सीखे हैं, प्रोडक्ट डिजाइनिंग में साइंस, मैथ सबका यूज़ हुआ है, रेशियो का यूज़ हुआ है और खुद से नेगोशिएशन करना सीखे हैं, पब्लिक स्पीकिंग सीखे हैं, इंग्लिश में स्क्रिप्ट खुद ही लिखी है, तो उस हिसाब से इंग्लिश राइटिंग भी सीखे हैं।
આ પ્રોગ્રામમાં તમે પેરેન્ટ્સને શું સંદેશ દેવા માંગો છો?
पेरेंट्स को यही दूंगी कि बच्चों को प्रैक्टिकली जब सिखाते हैं तो वो कितना भी डिफिकल्ट टास्क हो, बहुत अच्छे से सीख लेते हैं। आजकल के बच्चे टेक्स्ट बुक से नहीं पढ़ते, तो जब उनको प्रैक्टिकल कुछ एक्सपोजर मिलता है तो वो अपने सिखाए बिना ही सीख लेते हैं।
Thank you.